શું આજે Kanti Amrutiya રાજીનામું આપશે? કેમ કે આજે સવારે તેઓ morbi ખાતેથી મોટી સંખ્યામાં વાહનોના કાફલા સાથે ગાંધીનગર આવવા માટે નીકળી ચૂક્યા છે ને હાઈ વોલ્ટેજ ડ્રામાની પણ શરૂઆત થઈ ચૂકી છે. આ મામલે આમ આદમી પાર્ટીના નેતા Pravin Ramની પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર, ગંભીરા બ્રિજ દુર્ઘટના, રોડ રસ્તાઓની દયનીય હાલત, તમામ મુદ્દાઓથી ધ્યાન ભટકાવવા માટે ભારતીય જનતા પાર્ટી અને ધારાસભ્ય Kanti Amrutiya પ્રકારના સ્ટન્ટ કરી રહ્યા છે અને એક નાટક કરી રહ્યા છે. તેમણે આટલી પણ વાત કહી છે કે જો ભાજપ ખરેખર તેને એવું છે તો એકસો એકસઠ ધારાસભ્યોને રાજીનામું અપાવી બતાવે અને ફરી ચૂંટણી કરાવી બતાવે. ત્યારે આ નિવેદન બાદ રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. શું કહી રહ્યા છે આપ નેતા Pravin Ram, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા ધારાસભ્ય Gopal Italia અને ધારાસભ્ય Kanti Amrutiya વચ્ચે જે ચેલેન્જોનો મારાની શરૂઆત થઈ હતી, આરોપ પ્રત્યારોપ જોવા મળી રહ્યા હતા અને સામ સામે બંને નેતાઓ એકબીજાને પડકાર્યા હતા. જોકે ધારાસભ્ય Kanti Amrutiyaએ પત્રકાર પરિષદ યોજીને કહ્યું હતું કે તેઓ સોમવારે વિધાનસભા રાજીનામું આપવા માટે જશે અને ચૂંટણી ફરી લડીને જીતીને બતાવશે, તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા હતા. તેમણે ગોપાલ ઇટાલિયાને પણ ચેલેન્જ આપી હતી. જોકે આ મામલે ઈસુદાન ગઢવીએ સ્ટેન્ડ સ્પષ્ટ કર્યું કે Gopal Italia રાજીનામું નહીં આપે, પરંતુ Kanti Amrutiya જે ધારાસભ્ય છે તેઓ આજે સવારે મોરબીથી બસોથી વધારે કારના કાફલા સાથે ગાંધીનગર આવવા માટે નીકળ્યા છે. ત્યારે આના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. આ મામલાને લઈને આમ આદમી પાર્ટીના નેતા Pravin Ramની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ કહી રહ્યા છે કે Kanti Amrutiya છે તે ગંભીરા બ્રિજ દુર્ઘટના હોય, ભ્રષ્ટાચારનો જે મામલો હોય, નલ સે જલ યોજનાનો જે કૌભાંડનો મામલો હોય કે પછી રોડ રસ્તાઓની ખરાબ હાલત હોય, તે તમામ મુદ્દે ધ્યાન ભટકાવવા માટે આ પ્રકારના સ્ટન્ટ કરી રહ્યા છે, નાટક કરી રહ્યા છે. ખાલી વીડિયો બનાવવા માટે તેઓ આ પ્રકારનું કામ કરતા હોય તે પ્રકારની પ્રતિક્રિયા Pravin Ram આપી રહ્યા છે. સાથે તેઓ કહી રહ્યા છે કે જો ખરેખર તમે મરદ હો તો રાજીનામું આપીને જ આવજો, તે પ્રકારની વાત કરતા હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. પહેલા તો આ મામલે આપ નેતા શું કહી રહ્યા છે?
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં હાલની ભયંકર પરિસ્થિતિ, રોડ રસ્તાઓની બિસ્માર હાલત, સાથે સાથે ગંભીરા બ્રિજની ઘટના, નલ સે જલ યોજના હોય, મનરેગા યોજના હોય, અન્ય અનેક કૌભાંડોમાંથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે બીજેપીએ અને કાંતિ કાકાએ પોતાની નૌટંકી ચાલુ રાખી છે. કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જવા માટે રવાના થયા છે અને જ્યારે મોરબીથી એ રવાના થતા હતા ત્યારે જાત્રા જતા હોય એમ ચાલીસ પચાસ લોકો એને મૂકવા માટે, વિદાય કરવા માટે આવ્યા અને અભિનંદન પાઠવતા હતા, હાથ મિલાવીને અભિનંદન પાઠવતા હતા. અને એ બધા લોકોના મોઢા ઉપર જે હાસ્ય દેખાતું હતું એના ઉપરથી તો મને એવું લાગતું હતું કે જે મૂકવા આવ્યા હતા એને પણ એવી અંદરથી આશા હતી કે જો કાંતિ કાકા વળી જોરે જોરમાં રાજીનામું આપી દે તો આ ગાંઠો મોરબીમાંથી છટકી જાય. એટલે કાંતિ કાકાને બધાએ રવાના કર્યા છે. કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જઈ અને ત્યાં નાટક કરશે, જેમ વાઘ માર્યો એમ પાછા લાઈવ થશે, વિડીયો બનાવશે કે જો હું આવી ગયો, ગોપાલભાઈ ન આવ્યા. પણ કાંતિ કાકા, આખી ગુજરાતની જનતાને ખબર છે કે રાજીનામું આપવાની વાત તો તમે એકલાએ કરી છે. માનનીય ગોપાલભાઈએ આખા ક્યાંય પણ ઘટનાક્રમમાં પોતે રાજીનામું આપવાની વાત નથી કરી. એમણે તમને એટલું જ કીધું છે કે તમે બાર તારીખે બાર વાગે રાજીનામું આપી દો તો તમારી ચેલેન્જ સ્વીકારવા તૈયાર. પણ આખી વાતમાં એમણે તો ક્યાંય રાજીનામાની વાત કરી જ નથી. પણ તમને અત્યારે આ મુદ્દાઓથી ધ્યાન ભટકાવવા માટે તમે જે આખું ભાજપ નાટક કરી રહ્યા છો અને ત્યાં જઈને આગળ જે કંઈ પણ ચર્ચાઓ કરવાના છે. અને બીજી વાત કાંતિ કાકા, કે ગોપાલભાઈને તો હજી શપથ જ નથી લેવડાવ્યા, આખી ગુજરાતની જનતાને ખબર છે. તો કાંતિ કાકા જરાક ત્યાં શંકરભાઈ ચૌધરીને જરા એ પણ કહેતા આવજો કે ગોપાલભાઈનું વહેલામાં વહેલી તકે પહેલા તો શપથ કરાવડાવે, પછી બીજી આગળની ચર્ચાઓ કરીશું. અને હા કાંતિ કાકા, ત્યાં એટલું બધું પેટ્રોલ બારીને ગયા છો જુસ્સા સાથે, એમનેમ પાછા ન આવતા હો, એમનેમ ન આવતા, ગુજરાતને મજા નહીં આવે. રાજીનામું આપીને જ આવજો, કારણ કે તમે મરદ માણસ છો. એકવાર આગળ હાલી ગયા પછી ગાંધીનગરથી પાછું રિટર્ન morbi થાવ પાછા પગે, એ સારું નહીં લાગે. એટલે રાજીનામું આપીને જ આવજો. અને બીજું હું ભાજપને કહેવા માંગુ છું કે તમને કામ કરવામાં તમારું ધ્યાન નથી, જનતાના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં તમને રસ નથી, તમારે આવી રાજનીતિ કરીને લોકોનું ધ્યાન ભટકાવવામાં તમને રસ છે. અને હજુ પણ તમને ચેલેન્જ આપીએ છીએ કે તમારે રાજીનામા આપવા હોય તો આખી સરકાર રાજીનામું આપી દો, તમારા એકસો એકસઠ ધારાસભ્યોને રાજીનામા આપી અપાવી દો, અમે તમારી સામે લડવા માટે તૈયાર છીએ. આ ચેલેન્જ હું ભાજપની સરકારને આપું છું. અને કાંતિ કાકા, ચેલેન્જ બાબતે જરાક તમે પણ વાત કરીને આવજો કે આખી સરકાર રાજીનામું આપી દે, તમે એકલા શું કામ બલીનો બકરો બનો? તો આખી સરકારને રાજીનામું અપાવી દો અને બધી જગ્યાએ આપણે લડીએ અને પછી લોકો નક્કી કરશે કે visavadar કરવી કે શું કરવું. એટલે કાંતિ કાકા જરાક પાછા એમનેમ ન આવતા ખાલી વિડીયો બનાવીને, એટલી આપને વિનંતી છે. આભાર. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram. હાલ તેમનું સ્ફોટક નિવેદન સામે આવ્યું છે. તેમણે ભારતીય જનતા પાર્ટીને પણ ચેલેન્જ આપી છે કે જો ભાજપમાં તાકાત હોય તો એકસો એકસઠ જેટલા તેમના ધારાસભ્ય છે તેમને રાજીનામું અપાવી દે અને ફરીથી ચૂંટણી કરાવી બતાવે. આ પ્રકારની ચેલેન્જ સામે આવ્યા બાદ રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે ને જે Kanti Amrutiya મોરબીના ધારાસભ્ય છે તે ગાંધીનગર જવા માટે નીકળ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે પણ ફરી ચેલેન્જ આપી છે અને હવે આમ આદમી પાર્ટી અને ભાજપના નેતાઓ વચ્ચે ચેલેન્જોનો દોર છે તે હવે એક નવા અધ્યાયની શરૂઆત થતી હોય તેવું કહેવાય રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.